વઘઇમા સરકારી કચેરીઓમા એલીમીનેશન ઓફ લીમ્ફેટીક ફાઇલેરિયાસીસ અંતર્ગત સામૂહિક દવા વિતરણ કાર્યક્રમ યોજાયો. હાથીપગાને દેશવટો આપવા સરકારી કચેરીના તમામ કર્મીઓએ દવા ગળી અન્યોને પ્રેરણા પૂરી પાડી. ડાંગ જિલ્લામાં એલીમીનેશન ઓફ લિમ્ફેટિક ફાઇલેરિયાસિસ અંતર્ગત તારીખ 10થી 12 ફેબ્રુઆરી દરમિયાન વઘઈ તાલુકામાં સામૂહિક દવા વિતરણના કાર્યક્રમો યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને ડાંગના ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલે સ્વયં ગોળી ગળી તાલુકાના તમામ લક્ષિત લાભાર્થીઓને ગોળી ગળવાની અપીલ કરી. ત્યારે વઘઈ તાલુકામાં હાથ ધરાયેલા સામૂહિક દવા વિતરણ કાર્યક્રમમાં વઘઈ કોટ તાલુકા પંચાયત કચેરી, મામલતદાર કચેરી અને નારી અદાલત કચેરીના તમામ કર્મીઓએ આરોગ્ય વિભાગ દ્વારા હાથીપગાને દેશવટો આપવાના કાર્યને આવકારી સામૂહિક દવા ગળી અન્યોને પ્રેરણા પૂરી પાડી હતી. વઘઈ કોટ તાલુકા પંચાયત કચેરી, મામલતદાર કચેરી અને નારી અદાલતમાં આરોગ્ય કર્મીઓ દ્વારા ડોટ પદ્ધતિ મુજબ રૂબરૂમાં દરેકને ડીઈસી અને આલ્બેન્ડાઝોલ ટેબ્લેટ આપવામાં આવી. ફાઇલેરિયા મુક્ત ભાવિ પેઢી માટે આ દવા લેવી ખૂબ જ જરૂરી છે, ત્યારે કોઈપણ પ્રકારની આડઅસર ન ધરાવતી આ દવા લઈ સૌ હાથી પગાથી મુક્ત ભાવિ પેઢી બનાવવા માટે કટિબદ્ધ બને તે જરૂરી છે. રિપોર્ટર નરેન્દ્ર પવાર, ડાંગ.